કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં તહેવારોની રજાને કારણે માનવ મહેરામણ ઉમટ્યું છે. ગુજરાતના ગોવા ગણાતા નાગવા બીચના દરિયા કિનારે નવા વર્ષની ઉજવણી કરવા દેશ વિદેશના પર્યટકોનો મેળો ભરાયો છે. પર્યટકો દીવનો ઐતિહાસિક પોર્ટુગીઝનો કિલ્લો, પાંચ પાંડવ સ્થાપિત ગંગેશ્વર મહાદેવ ઉપરાંત જોવાલા જોવાલાયક વિવિધ સ્થળોની સાથે વોટર સ્પોર્ટનો ભરપૂર આનંદ માણી રહ્યા છે.
દીવમાં મને સૌથી સારું બોટિંગ લાગ્યું. આમ બહુ મજા આવી બોટિંગ કરવામાં અને બાકી દીવમાં એક્ટિવિટીઝ સારી છે. પછી મંદિર, નાગેશ્વર મંદિર બી બહુ સારું છે. ત્યાં એક શાંતિ મળે છે દર્શન કરીએ ત્યારે. કચરો નહીં, કોઈ ગંદકી નહીં, બહુ જ સારું લાગ્યું. બીજી જગ્યાએ કેવું કે આમ ગંદકી હોય છે અને પછી આપણને જાવું ના ગમે ને એ બધું. અહીંયા એવું નથી હોતું, આપણને ક્લીન, એકદમ ક્લીન લાગ્યું.
દીવમાં આજે પહેલી વખત આવ્યો. અહીંયા હું ફોર્ટ, નાગવા બીચ, ગંગેશ્વર મહાદેવના વિઝિટ કરવા જવાનો છું. અહીંયા અમે સ્પીડ બોટનું પણ અમે વિઝિટ લીધી છે, જે ખૂબ સરસ હતી અને એમાં ખૂબ અમને મજા આવી. હવે ફોર્ટમાં જવાનું છે, તે અમે જોઈને વિઝિટ કરીશું.
ફેમિલી સાથે વારંવાર જ્યારે સોમનાથ આવીએ અચૂક Diu આવીએ જ છીએ. દીવમાં દરિયાકાંઠે ચોપાટી પર ઓર મજા આવે છે. ગંગેશ્વર મહાદેવ છે, બરોબર. અન્ય સ્થળો હજુ થોડા ઘણા બાકી છે, એટલે હજુ બીજી વખત આવશું તો વિઝિટ લેશું કમ્પલસરી.